અહીંયા છે the mummy. તારા માટે એક સરપ્રાઈઝ છે, જા. મેં પહેલાના જમાનામાં કોઈ રાજા બી હોઈ શકું, હું ખબર તને? રાજા મહારાજાઓ આટલી બધી બૈરીઓ રાખતા હતા.
હા.
તો welcome back to your favourite channel with your favourite કોનો. આજથી વ્લોગ વોગ નહીં બને, રોયલ લાઈફ છું રોયલ. બ્રશથી તો વાળો છું. તો અત્યારે વાગ્યા છે સવા આઠ અને હમણાં અમારો બ્રેકફાસ્ટ છે, તો ત્યાં જઈએ છીએ બ્રેકફાસ્ટ. You know હવે અમે ઇંગ્લિશવાળા જ બોલીએ છીએ અહીંયા આવ્યા પછી. તો હવે બ્રેકફાસ્ટ માટે જઈએ છે, પછી આવીને અગિયાર વાગે રેડી થવાનું છે અને અગિયાર વાગે જવાનું છે બહાર ફરવા. અને આજે કઈ કઈ પ્લેસ છે હું આગળ તમને અપડેટ કરું છું. અત્યારે તો મને પણ ખબર નહીં, ત્રણ કે બે બે કે ત્રણ પ્લેસ છે ત્યાં આગળ આજે જવાનું છે. પણ પહેલાં અત્યારે બ્રેકફાસ્ટ છે, તો ફટાફટ મોડું કર્યા વગર બ્રેકફાસ્ટ ખાઈ લઈએ, પછી લંચ અને પછી ફરવાનું. સવાર સવારમાં બેડમિન્ટન બી ચાલુ છે.
બેડમિન્ટન નથી, પિકલ બોલ છે.
આ છે હોટલનો વ્યૂ અને આ છે આપણા મિત્ર. હવે બાર દિવસ માટે, બાર દિવસ માટે કે બાર દિવસ પછી બી,
બાદ બાર દિવસ પછી બી.
મુકેશભાઈ અને આ ભાભી. ભાભી, તમારું નામ?
સુધા.
સુધા. તો હવે આ બાર દિવસના વ્લોગમાં આ બેવ પણ દેખાવા મળશે તમને.
બરોબર.
મજા આવશે ને? બાર દિવસ મોજ, Full enjoy.
મજા મજા, ફૂલ એન્જોય.
હવે ફ્રેશ થઈ ગયા છે અને તારા માટે એક સરપ્રાઈઝ છે, જા બાથરૂમની અંદર. સાચું, જા જા તો ખરી,
કઈ લખ્યું છે?
જા તો ખરી, જો.
આ આવું મને ઇંગ્લિશ લખવાનું શીખવાડ્યું પણ
મને ઇંગ્લિશ એવું જ આવડે.
બસ મમ્મી આ લખ્યું.
તો તમને આ શૂઝ કેવા લાગ્યા એ કોમેન્ટ કરજો. મને તો નહીં સારા લાગ્યા, કેમ કે આ શૂઝ અમે ઉતાવળ ઉતાવળમાં લીધા હતા, કેમ કે અહીંયા આવવાનું હતું ને, તો મારા જોડે ઓલરેડી એક શૂઝ હતા નાઇકીના, પણ એ બહુ હેવી હતા, તો મેં કીધું કંઈક લાઇટ વેટના હોય તો લઈ લઉં. તો મેં ઉતાવળ ઉતાવળમાં લઈ લીધા, પણ એટલું બધું આમ જે જોવે ને એટલા સારા નહીં. તો તમે કોઈ બી વસ્તુ ઉતાવળમાં કરશો ને તો એ ખરાબ જ થશે. તો શાંતિ, બાકી આવું જ થશે, પછીથી પછતાવો થશે, ત્યારે નહીં થાય. આજની એક નવી શીખ, કુનાલ બાબાની જય. કેવો લાગુ છું કોમેન્ટ કરજો. લાગુ છું ને લગ્ન કર્યા વગરનો કુંવારો? હજી દસ લગ્ન કરી શકું છું, એટલો સારો લાગુ છું ને? જો છે ને, સ્વયંવર રાખીશું આપણે બીજી વાર. કેટલી ગાળો આપતી હશે કે મોબાઈલ બી પડી ગયો મારો, બોલો. તો અત્યારે જવાનું છે અમેર ફોર્ટ કરીને છે, હવા મહેલ છે, પછી કોઈક મ્યુઝિયમ છે, એવી ત્રણ ચાર જગ્યા છે ત્યાં ફરવાનું છે. તો જોઈએ હવે. અત્યારે હવે ટાઈમ થઈ ગયો છે બાર, સાડા બાર વાગે પહોંચવાનું છે, સવા બાર થયા છે, ફટાફટ નીકળીએ, મળીએ ત્યાં.
મહલ.
આ જે હેરિટેજ છે એ વર્લ્ડનું સૌથી મોંઘું હેરિટેજ છે. એક દિવસનું સાત લાખ રૂપિયા, સાડા સાત લાખ રૂપિયા રેન્ટ છે.
હાડ. નામ છે સવાઈ માન મહેલ, જયપુર.
કયું મહેલ?
સવાઈ માન મહેલ.
આ મહેલ જોઈ લો.
અરે, નામ લખ્યું છે.
એટલે હા, સવાઈ માન મહેલ જયપુર.
તાજ ગ્રુપે લિસ્ટ પર લીધું છે.
ત્યાં પેલી હોટલમાં સાડા સાત લાખ રૂપિયા છે પર નાઇટ, તો હું શું હશે રાત્રે, વિચાર કર.
ખાવાનું બી ઇન્ક્લુડ હશે કદાચ.
ખાવાનું તો હવે છોડ, બીજું હું હશે વિચાર કર.
સોનાનો પલંગ, સોનાનો નટ, સોનાની થાળીઓ.
નાચવા વાળી બી સોનાની હશે.
ખાલી
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
In the house.
बस सर, आपको भी उठना पड़ेगा, लोग आएंगे सर।
આજે તમને મેં the mummy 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 બતાવું, મમ્મી
મમ્મી.
મમ્મી કહો છો ના, લવ મુલક ગયા નહીં. હા,
તો શામાં બતા એ જ વાળી મૂવીમાં બતા. વાહ, યાદ દીપિકા પાદુકોણે પહેલા જ.
એ છે દીપિકા પદુકોણ વાળું.
આ જુઓ.
પહેલાના જમાનામાં ને ન્યૂડ પેઇન્ટિંગ અને આ કોતરકામ બહુ હતા. એનું મને રીઝન નહીં ખબર, જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે કેમ ન્યૂડ ફોટોગ્રાફ, ફોટોગ્રાફી નહીં એટલે પેઇન્ટિંગ્સ અને આ કોતરકામ મૂર્તિ એ ન્યૂડ હતી કેમ? You know, so please comment. તલવાર. જો એક શાયરી બોલું, જેમ પેલી ઢાલ દેખાય છે ને ઢાલ, એવું હું જિંદગીમાં તારો ઢાલ બનીને ઊભો રહીશ
એક જ. હા. Thank you.
અને તું તલવાર જેવું મને કાપતી રહેજે. અહીંયા છે અલા, આપણે બે જ છે, વાટે વાટે નહીં ને. ના, મજા આવશે. ચાલ ને, સાચે કોઈ નહીં પણ ના છે છે. બાપ્પા બાપ્પા, the mummy is here. ઢોલક, તંબુરો, તંબુરો લેવાય, તંબુરો. તો અહીંયા તો આટલું જ હતું, એટલે બહુ બધું જોવા જેવું છે ને જાણવા જેવું છે, પણ I am not interested for this type of, હા, we are not interested of this type of mahals.
We are not interested.
આમ જોવાનું ગમે પણ એટલું બધું નહીં, વધારે નહીં.
We hate
કંતારા. હા. હા, અહીંયા સાજન ચલે સસુરાલનું ગોવિંદાનું શૂટિંગ થયું હતું. ધોતી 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 વાળું કઈ કે છે મહેલ છે ત્યાં, કોયલ સી તેરી બોલી ઉ કુકુ કુકુ, એ વાળું શૂટિંગ થયું હતું. તો હમણાં અમે જઈ રહ્યા છે આમેર ફોર્ટ, જે જીપમાં જવાનું છે અહીંયાથી ઉપર સુધી, પછી ત્યાંથી ફોર્ટ જોવાનો છે. આજનું આ કદાચ લાસ્ટ સ્ટેશન છે, એટલે લાસ્ટ પ્લેસ હશે જે જીપમાં.
ના, પેલું બિરલા મંદિર.
હા, એક મંદિર છે. તો અત્યારે આયા છે મેઘાટ, મેઘાટ ફોર્ટ નહીં, આમેર ફોર્ટ, સોરી.
આમેર.
અહીંયા એટલા બધા ફોર્ટ છે ને કે નામ ભૂલી જવાય છે. જોધા અકબરમાં જે ઋતિક રોશનની એન્ટ્રી છે એ અહીંયાથી થઈ હતી. એન્ડ આ જે છે, આ રેડ છે એ મુગલોનું છે અને આ હિન્દુઓનું. એવી રીતના આ ડિઝાઇન કર્યું છે અહીંયાનું. એન્ડ આ જે ચારે બાજુ વોલ છે, ત્યાં સિપાહીઓ ઊભા રહેતા હતા. હું કેવું મુકેશભાઈ, આપણે સિપાહી છે, રાજા છે?
સરસ. ના, આપણે પ્રજા.
રાજા, આપણા ઘરના રાજા છે આપણે. છે એ શીશ મહેલ છે. એન્ડ અહીંયા રાણીઓ માટે સ્પેશિયલ એવી રીતના બનાવ્યું કે સવારે તારા કેવી રીતના દેખાય, દિવસ દિવસના સમયે તારા કેવી રીતના દેખાય એના માટે બનાવી દીધું.
દિવસના.
આ રાજા મહારાજાઓનું ખબર નહીં પડતી, બૈરા માટે કઈ બી કરી દેતા હતા. એ હમણાં અમને ભોગવવું પડે છે. કઈ બી ગમે તે આવે બનાવી દે તાજમહેલ. પણ એ લોકો જોડે પૈસા હતા યાર, આપણા જોડે થોડી છે.
તો મેં કઈ કીધું કે શીશ મહેલ બને.
અરે આ તો કઉ છું મેં ખાલી. બહુ શું કહું હવે રાજાઓ રે. એક તો પાંચ પાંચ હજાર હજાર બૈરીઓ રાખતા હતા, સો સો બૈરીઓ.
આઈ લવ you કહી દઉં.
ઉપર જઈએ આપણે.
હે, મેં શું કઉ છું, આ રાજા મહારાજાઓ આટલી બધી બૈરીઓ રાખતા હતા તો
ઉપર. બોલો. હા, આપણે એક જ બહુ થઈ ગઈ, એકમાં જ ખુશ છીએ. બે બે એકમાં જ બહુ થઈ ગઈ.
રાણીઓ જોતી હતી, જો હવે ભાભી જોવે છે. વાહ મહારાજા વાહ.
બસ, આ બાજુ
રાણીઓ જેથી જોતા હતા ને ત્યાંથી મારે જોવું છે કેવું દેખાય છે.
અહીંયા ઊભી રહે.
હું કે છે,
કશું નહીં કેવું હા મને.
જો આ રાણી અહીંયાથી જોતી હતી. આજે બધા જે સિપાહીઓ અહીંયાથી જોતા હતા.
સિપાહીઓ ઉભા હતા અહીંયાથી, સિપાહીઓ. અને આ
બહુ બધી સિક્યોરિટી હતી, બહુ જ બધી.
પેલી બાજુ મોટો કિલ્લો છે એ બતાવે ને.
અહીંયા ચારે બાજુ સિપાહીઓ એટલા રહેતા હતા ને કે કોઈ આવી જ ના શકે.
અકબર રાજા.
આ જો, અને અહીંયા સુરંગો બી એટલી બધી છે ને, પણ જવા નહીં દેતા કોઈ બી સુરંગમાં, હે ને.
હા, નહીં જવાની.
બાકી તો બહુ બધી સુરંગો બી છે. જે વોલ છે ત્યાંથી બધા સૈનિકો ઓર્ડર ઓર્ડર નહીં, પેલું જે રક્ષા કરતા હતા, પણ કોઈ આવે ને એટલે ત્યાંથી કહી દેતા હતા કે ભાઈ આયા.
કિલ્લાની રક્ષા કર. નગારા વગાડવામાં આવતા, નગારા વગાડવામાં આવતા.
પેલા શું કહેવાય વિરોધીઓને, શું કહેવાય? હા, નગાડા વગાડતા હતા એવું
ત્યાં નગારા વગાડતા દિવસે દિવસે નગારા વગાડતા અને રાતે મશાલ જળાવતા.
રાત્રે મસાલથી. અચ્છા
અને કોઈની તિથિ ચાલે છે.
હા, ખબર છે. કોઈ અહીંયા કોઈ શહીદ થવાનું છે એવું લાગે છે.
સહિત
તો દરવાજા ખાલી જુઓ તમે અહીંયાના,
ગુપ્ત રસ્તાઓ આ જો.
કઈ કઈ નીકળે કઈ ખબર જ ના પડે. અને આટલી દૂર તો દિવાલ હોય છે જો, એટલે કેટલી સેફટી અને કેટલા સૈનિકો લાગતા હશે વિચાર કર. આટલા સૈનિકો તો, હા
લાખો રાણીઓ રાખે તો રાણીઓને નહીં થતા.
એ બી છે. બહુ અઘરું, રાજા મહારાજાઓને તો જિંદગી બહુ અઘરી હતી એવું લાગે છે હવે.
એટલે જ તમે રાજા નથી.
ના હું હોઈ શકું ને પણ હું પેલ એવું મેં મેં પહેલાના જમાનામાં કોઈ રાજા બી હોઈ શકું, હું ખબર તને?
તમે જ અકબર હતા.
ના અકબર નતો મેં,
તમે કે મેં જોધા હતી પણ સપનું
લાગે મહારાણા પ્રતાપ હતો મેં.
હા.